તો આણંદના અંબિકા ચોકમાં પાકિસ્તાનને ઝંડો ઉખેડી નાખતા હોબાળો મચ્યો છે. જગદીશ નાથાણી નામના શખ્સે પાકિસ્તાનનો ઝંડો ઉખેડ્યો હોવાનો આરોપ. હિન્દુ સંગઠનના કાર્યકરોએ રસ્તા પર જે ઝંડો લગાવ્યો હતો તેને ઉખેડી નાખવામાં આવ્યો છે. હિન્દુ સંગઠનના કાર્યકરોએ રસ્તા પર પાકિસ્તાનનો ઝંડો લગાવ્યો હતો તો એક શખ્સે આવી અને ત્યાં ઉખેડી નાખ્યો હોવાની ઘટના બની છે, જેના કારણે સ્થાનિકોમાં વધારે રોષ જોવા મળ્યો હતો. રસ્તા પર આ ઝંડો લગાવવામાં આવ્યો હતો ત્યારે એક શખ્સ ત્યાં આવ્યો અને તેણે આ પાકિસ્તાનનો ઝંડો ઉખેડી નાખ્યો હતો.
આણંદના લગભગ દસેક મંદિરના પગથિયામાં કે જેના ઉપરથી લોકો રોજ સવારે ચાલી અને મંદિરના દર્શને કરવા જાય, એટલા માટે એ એ જે પાકિસ્તાનનો ઝંડો એમના પગ નીચે આવે એ હેતુથી લગભગ આણંદના દસેક મંદિરમાં અમે આ પાકિસ્તાનનો ઝંડો માર્યો હતો. પણ એ ઝંડો આ અંબિકા ચોકે મંદિરમાં આ ભાઈએ ઉખાડી નાખ્યો છે, કોઈને પૂછ્યા વગર, કોઈને કીધા વગર.
વિરુદ્ધ તમારે દર્શાવવાનું તો રોડ ઉપર હોય, મંદિરની અંદર વિરુદ્ધ ના હોય. એટલે મેં કાઢ્યું.
શું દર શું માર્યું તું? શું માર્યું તું?
એમણે સ્ટીકર માર્યું હતું, પેલું તારો ને કંઈક લીલું પેલું હતું,
શેનું?
શેનું હતું લીલું તારો?
એટલે એ કંઈક પાકિસ્તાનના વિરોધીનો ઝંડો હતો.
પાકિસ્તાનનો ઝંડો એમ બોલો ને, કેમ ફાટે છે?
એટલે મેં વળી મંદિરમાં ના હોય એના માટે મેં સ્ટીકર કાઢી નાખ્યું.
પાકિસ્તાનનો ઝંડો બોલો.